નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. મિત્રો, માનવ જીવનના સુખ દુઃખનું જ્ઞાન આપણે આપણી કુંડળીથી જોઈ શકીએ છીએ, પણ કુંડળીનો જાણકાર માણસ બી તો મળવો જોઈએ ને, અને સાચી સલાહ આપવાવાળો સલાહકાર મળવો જોઈએ. જિંદગીમાં માણસ સુખની ઈચ્છા રાખે છે પણ એને સુખ મળતું નથી. તો કુંડળીમાં કુંડળીમાં જો કોઈ ગ્રહ એવો બેઠેલો છે અને એ આપણને તકલીફ આપે છે તો આપણે એનો ઉપાય કરવો જોઈએ. એની ઓરા જે પ્લસ માઇનસ છે એને લેવલમાં લાવવી જોઈએ, તો ચોક્કસ આપણે આપણા સુખને જાતે પામી શકીએ, એનું નિર્માણ કરી શકીએ છીએ. પણ આપણને ખબર જ નથી. આપણી કુંડળીમાં એક માની લો કે ભાઈ mangal અને rahu ની યુતિ છે. હવે આ યુતિ ક્યાં બેઠી છે એ બહુ મહત્વની છે. mangal અને rahu ની યુતિ સત્તા પણ આપે અને પાવર પણ આપે. સત્તા હોય પણ કેવી હોય? પાવરવાળી સત્તા હોય કે એ માણસ ગમે તે કરી શકે. પણ આ જ mangal અને rahu એક મહાવત વગર બગડેલો હાથી પણ કહેવાય અને એ આપણે નુકસાન પણ આપે. તો આજે છે ને હું તમને આઠ દસ એવા નાના નાના પોઈન્ટ બતાવું જેનાથી તમે જાતે જાણી શકશો કે તમારી કુંડળીમાં સુખ લખેલું છે ને મારી પાસે છે કે નહીં. નથી તો એના ઉપાય આપણે કરવા જોઈએ. તો પહેલી વાત જોઈએ, કુંડળીમાં guru પહેલા સ્થાનમાં છે અને chandra પાંચમા સ્થાનમાં બેઠેલા હોય ને, આવા માણસનું ઘડપણ બહુ સરસ, એ સુખમાં વીતે. તો જોયું, હવે કેટલી નાની સરળ વાત છે, પણ આ વાત આપણને કોઈ કહે નહીં. અડધા જ્યોતિષ જાણકાર નથી તો તે તમને કહી ન શકે. જેની કુંડળીમાં guru પહેલા સ્થાનમાં છે ને ketu પાંચમા સ્થાનમાં છે, તો આવો માણસ સોળ વર્ષની ઉંમરથી લઈને પંચોતેર વર્ષની ઉંમર સુધી સુખી રહી શકે. એકથી સોળ વર્ષની ઉંમરમાં સંઘર્ષ હોય, તકલીફ હોય, માંદગી હોઈ શકે, પેટના રોગ હોય આવા માણસને, ને પંચોતેરની ઉંમર સુધી આ માણસ સુખી રહી શકે. પંચોતેર પછી કદાચ એને માંદગીનો ભોગ બનવું પડે અને નાના મોટા દુઃખ સહન કરવા પડે. હવે આ સમયે આપણે આનો ઈલાજ કરીએ, આનો ઉપાય કરીએ તો ચોક્કસ ફાયદો થાય. guru પહેલા સ્થાનમાં છે અને surya નવમા સ્થાનમાં બેઠેલા છે, તો આવા માણસની આવક સારી હોય, સ્વાસ્થ્ય સારું હોય અને આવક છે ને સંતોષજનક આવક હોય, તો આ ગ્રહ આપણને શું આપી જાય છે, આપણે શું મેળવી શકીએ, એનું જ્ઞાન આપણી પાસે હોવું જોઈએ. મેં ઘણા એવા લોકોને જોયા છે કે મન ફાવે તેમ પ્રેડિક્શન કરવાના અને જ્યોતિષને બદનામ કરવાના.
કારણ કે એને ભાન નથી અને એ માણસ આપી દીધું, તમને જવાબ આપી દીધો, પણ એ જવાબ સાચો ખોટો આપણી જિંદગીમાં આપણે નક્કી નથી કરી શકતા. એનાથી સુખ મળવાનું કીધું છે તો દુઃખ કેમ મળે અને દુઃખ થવાનું છે તો સુખ કેમ મળ્યું? બને ને? એક જણા આપણને કહે કે બસ ભાઈ, હવે તારા માટે તો બધું સરસ સરસ જ છે બધું, બસ આ દશા પતે, આ સમય જાય, આ તારી મહાદશા પતે એટલે ફાઇન. પણ પછી આપણે દુઃખી થઈએ તો એ ઉલટી વાત આવી. અને કોઈએ આપણને એવું કીધું હોય કે ભાઈ, તારો આવનારો સમય બહુ જ ખરાબ છે, ખૂબ જ ખરાબ છે, અને પછી આપણે સારી પરિસ્થિતિમાં પ્રવેશ કરીને આગળ વધીએ, તો આ બંને વાત ઉલટી સાબિત થાય. પણ એનું જ્ઞાન તમે જાતે પણ મેળવી શકો છો. હવે થોડી દુઃખની વાત જાણીએ. guru પહેલા સ્થાનમાં છે અને શુક્ર બીજા અથવા પાંચમા સ્થાનમાં છે તો પત્ની તરફથી દુઃખ મળે. જો માનવ જિંદગી ક્યાં જઈને અટકે છે ને એને આપણે કઈ રીતે સમજવી? એનાથી એક ડગલું આગળ ચાલીએ તો ઘણી વખત આપની સંપત્તિ અચાનક નાશ પામે છે, ધીરે ધીરે નાશ પામે છે અને આપણે પાયમાલ કંગાલ થઈ જઈએ. ત્યારે કુંડળીમાં કયો ગ્રહ હોય, ક્યાં હોય? surya ખાના નંબર અગિયાર અને guru પહેલા સ્થાનમાં બેઠેલા હોય ત્યારે આપણી આજુબાજુ છે ને ધૂળ ઉડતી દેખાય. કોઈ જગ્યા પર નજર કરીએ તો એ વસ્તુ ક્લિયર ન દેખાય, એમાં વચ્ચે ધૂળની આડાશ આવે. બીમારીમાં ધનહાનિ થાય, કોઈની સાથે કોર્ટ કેસ થાય, અદાલતી કાર્યવાહીઓમાં આપણા પૈસા નાશ પામે. તો આવા સમયે પણ જો આપણે કોઈ જાણકાર માણસની સલાહ લઈએ અને એની પર અમલ કરીએ તો ચોક્કસ આપણે આ સ્થાનમાં બેઠેલા ગ્રહોથી બચી શકીએ જ. કુંડળીમાં rahu સારો છે, ત્રીજા સ્થાનમાં છઠ્ઠા સ્થાનમાં બેઠેલો છે અને guru આપની કુંડળીમાં બીજા સ્થાનમાં બેઠેલો હોય તો ધન મળે કે ન મળે પણ માન સન્માન જરૂર મળે. તો આ પણ એક કેટલી મહત્વની વાત છે. shani બારમા સ્થાનમાં બેઠેલો છે ને guru મહારાજ બીજા સ્થાનમાં બેઠેલા છે તો પૌરુષ શક્તિ છે, એનાથી ભરપૂર માણસ હોય, સાહસ કરનારો માણસ હોય અને આવો માણસ સમાજમાં ખરેખર પ્રતિષ્ઠા, માન, સન્માન, પદ મેળવે. હવે કુંડળીમાં shani દસમા સ્થાનમાં છે, guru બીજા સ્થાનમાં બેઠેલા છે અને શુક્ર આપણી કુંડળીમાં મંદો થઈ રહ્યો છે, મંદા સ્થાનમાં બેઠેલો છે, તો સ્વાસ્થ્યની પરિસ્થિતિ, સ્ત્રીની પરિસ્થિતિ અને જીવનમાં લક્ષ્મીનું સુખ ખરાબ જ હોય. હવે કુંડળીમાં shani મહારાજ દસમા સ્થાનમાં, budh આઠમા સ્થાનમાં અને guru બીજા સ્થાનમાં બેઠેલા હોય તો સ્વાસ્થ્ય ખરાબ, ધનહાનિ થાય અને સરકાર તરફથી દંડ મળે. હવે આવો વિડીયો જોયો હોય, યાદ રાખ્યો હોય અથવા એને સેવ કરી રાખ્યો હોય ને જ્યારે આપની કુંડળી જોવા બેસીએ તો આપણને ખબર પડે ને કે ભાઈ મને મળ્યું છે તે ક્યાંથી મળ્યું છે, મને તકલીફ આવી તો તે ક્યાંથી આવી. તો આ નાની નાની વાતો આપણે ધ્યાનમાં રાખીએ ને એની પર અમલ કરીએ તો ચોક્કસ આપણે સારા પરિણામ લઈ શકીએ જ. જેમની કુંડળીમાં rahu મંદો અને guru પાંચમા સ્થાનમાં બેઠેલા હોય એવો વ્યક્તિ ભટકતો સાધુ બને. તો આવી કક્ષાના જે ગ્રહમાન છે ને તે આપણે ભટકતા સાધુ બી બનાવી શકે. સાધુ નહીં બને ને તો પણ આ માણસ આખી જિંદગી ભટકતો જ હોય અને એની જિંદગી સાધુ જેવી હોય. તો આવા જે ગ્રહો બેઠા છે એનું જ્ઞાન આપણી પાસે હોવું જોઈએ. કુંડળીમાં shani સારા સ્થાનમાં બેઠેલા છે, સ્વગ્રહી છે, સાતમા સ્થાનમાં બેઠેલા છે અને guru મહારાજ અગિયારમા સ્થાનમાં બેઠેલા હોય તો માણસ જીવનમાં સુખી હોય, સંપન્ન હોય, એની પાસે પ્રોપર્ટી, પૈસો, માન સન્માન બધી વસ્તુ હોઈ શકે છે. તો મિત્રો, આ જે જ્ઞાન છે ને એ ફક્ત ને ફક્ત લાલ કિતાબથી મળે છે. તો લાલ કિતાબમાં જે સચોટ પ્રિડિક્શન છે તેને સમજવા માટે, જાણવા માટે આપણે થોડીક મહેનત કરીએ, આપણી lalkitab આપણા હાથમાં હોય ને તો આપણે આપણી પોતાની જિંદગીને બહુ સરળ રીતે બદલી શકીએ છીએ. તો મિત્રો, આ વીડિયો છે ને બહુ પ્રોપરલી તમારે સાંભળવાનો છે, સેવ કરવાનો છે. પોતાની કુંડળીનું જે અધ્યયન છે તેને કરશો તો તમને ખ્યાલ આવશે કે ભાઈ આવા કોઈક ગ્રહ મારી કુંડળીમાં છે ને મને જે વસ્તુ મળી છે તે કેમ મળી છે ને નથી મળતી તો કેમ નથી મળતી, એની જાણકારી આવા વિડીયોથી તમને મળી શકે છે. તો મિત્રો, આજનો વીડિયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.